તાર ભાઈએ કીધું બધું એમને.
Mummy, mummy, mummy.
એવું શિયાળામાં તો ઓઢું પડે.
રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં? તો સવારના બધાને ગુડ મોર્નિંગ અને બધા મિત્રોનું સ્વાગત છે આપણા વ્લોગની અંદર. તો અત્યારે સવારના ચા પાણી પી અને અત્યારે જો ફ્રેશ થઈ ગયા અને બીજા બધા તો જતા રહ્યા છે નીંદવા વરિયાળી. અને આપણે કાલનું કામ બાકી હતું કોથરા સીલવાનું, તો એ કામકાજ ચાલુ કરવાનું છે, બરાબર. અને આટલા કોથરા મેં સીલ નાખું તો ઢોરાતા માટે, અને કોઈ કોથરો વોથરો પડી જાય તો વળી પાછા કામ વધી જાય, એટલે મેં કીધું પહેલાં કોથરા સીલ નાખું અત્યારમાં સવાર સવારના, બરાબર. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક, શેર અને કોમેન્ટ કરજો, બરાબર. તો હાલો હવે આપણે ફટાફટ કોથરા સીલી નાખું અને પછી આગળ નીંદવા ગયા છે બધાય, તો અહીંયા પણ જાય. અને આજ તો મહેમાન આવ્યા છે અમારે બેનની, તો ઘણા બધા માણસો છે, એટલે આજ તો નીંદવાનું જો કે ખાસ કરીને ઘણખરું તો પતી જ જશે, બરાબર. તો હાલો બધાની સાથે મુલાકાત કરાવી દઉં અને પહેલાં કોથરા સીલી લઉં ફટાફટ અને પછી ખેતરે જાય, બરાબર. તો બ્લોગમાં બન્યા રહેજો.
તો વાવ જઈને પાછી ગઈ. ભાઈ વરકી હજુ પાસે નહીં બાજ આવ્યો હો, એમ કે આજે તો વાત કરે ને અને ભાઈ બાજે તો આની વાત છે, મારું ફાટું જાય હું તાર પર.
ચલો આ બાજુ ચા પાણી ચાલુ થઈ ગયું છે બધું અને બધા બેઠા જો ચા પીવે છે.
તે અમને એમ કે સો મહિના ખાવી ખજા એટલે હાથું રોટલી નહીં ખાવી? રોટલી નથી ખાવી.
હાલો બધા ચા પીવા.
સવાર.
Good morning.
તો મિત્રો જો આપણે ગુણું સીવવાનું ચાલુ કરી દીધું છે ફટાફટ. ગાય ગાય ગુણું સીવી લઈએ અને પછી જવાનું છે નીંદાવા. અને આજે લાઇટનો વારો તો આજ રવિવાર છે એટલે પાછો વળી બદલી ગયો છે, એટલે બપોરનો વારો થઈ ગયો છે, તો પાણી પણ અત્યારે તો બંધ જ છે અને બપોરે આપણે પાણી ચાલુ કરવાનું છે. અને હવે પાણી વારવાનું છે, લગભગ બધા જ ખેતરની અંદર ખાતરનો ડોઝ આપવાનો છે આપણે વરિયાળીમાં, એટલે ધીરે ધીરે પાણી બધું વારવાનું છે ખાતર સાથે. ગુણો તો બહુ ફાવતી નથી સીલતા, પણ હવે આજ કોઈ છે નહીં એટલે આપણે સીવવાનો વારો આવી ગયો છે. મેં કે જેવી ફાવે એવી સીલી નાખું આજ તો. આમાં આવડે ખરી પણ એમ કે એટલી બધી નહીં, કાંઈ કા.
કેમ કે આપણે રોજ કામ કરતા હોય તો થોડી સ્પીડ થાય અને ઝડપી ફાવે ને આમાં એટલી બધું આપણને આવડતું નથી એટલે ઓછું ફાવે. પણ મુરામ કોઈ હોય નહીં તો આમ સીલી નાખીએ આપણે, અટકાવ હાવ ના રહે આપણે. એવું કામ તો બધું જ આવડે છે આપણે ખેતીના કામમાં તો, મને એમ કે આમ થોડુંક ઓછું ફાવે, બરાબર. પણ આવું કામ શીખવું જરૂરી છે, કેમ કે મેન કામ સારું કહેવાય અત્યારે ખેડૂતને, બરાબર. તો કમ્પ્લીટ આપણે ગુણું બધી સીલી નાખી, એકદમ ઓકે. તો હાલો હવે જાય ખેતરે, બધા નીંદવાઈ ગયા છે ત્યાં, તો ત્યાં જઈને જોઈએ કેવી ધમાલ ચાલે એ નીંદવાની. તો વાતાવરણમાં મિત્રો અત્યારે જો એકદમ ઝાકર જેવું છે, પાછળ તમને દેખાતું જ હશે. તો અત્યારે આપણે ખેતરે પહોંચી ગયા અને આપણી આખી ફેમિલી જો નીંદવાનું કામકાજ ફૂલ પૂરજોશમાં ચાલુ કરી દીધું છે. અને આજે તો રવિવાર છે અને બીજા અમારા બેનની આવ્યા છે, તો માણસો ઘણા બધા થઈ ગયા છે, એટલે આજે થશે ઝપાટો. અને ખાસ કરીને વાત કરીએ તો આજે છોકરા પણ ઘણા બધા છે બધા. આ બાજુ નીંદવાની બજડાટી બોલે. સારું હા ને બધાને. અને આ ભાઈ ફોન જોવાનું ચાલુ જ રાખે, ઠેઠ ચાઈથી દેખાય. અને આ બાજુ આરે ખાવાનું ચાલુ રાખે. એવો નાસ્તો પડ્યો હોય અને એકદમ કાચા બોરા ખાય. તો ચઈ હોય તો મોકલાવજો, બરાબર. આ બેનને બોરા બહુ ભાવે, બહુ ભાવે હે.
મને બહુ ભાવે, મને બહુ ભાવે. આ બાજુ પાકા બોરા, આ બાજુ પાકા બોરા.
બરાબર, સારું સારું, કરો નાસ્તો કરો. આજ રવિવાર હે એટલે નહીં,
હાલો બધા બોરા ખાવા.
પણ ખાટા હશે ને?
બંડુ બોલ.
ખાટા એટલે કહું ખાટા બહુ હોય છે.
ખાટા હશે.
હાલો હાલો, કરી લો નાસ્તો તારે તમે. હવે આ બાજુનો ખૂણો બાકી છે, બાકી તો બધું આ બાજુ બધે નીંદાઈ ગયું છે. અને ઝાકર જુઓ કેવો દેખાય સેટેથી તો, આ વાદળછાયું વાતાવરણ.
મોટું બનાવડી.
અને આ બાજુ બધે આપણે વિખેરી ખેડી નાખી છે કમ્પ્લીટ, ચોખ્ખી વરિયાળી કરી નાખી છે. અને હવે ત્રણ ખેતર કાલે નીંદાઈ જશે ત્યારે ત્રણ મોટા મોટા, પછી હવે આપણે એક જ ખેતર રહેશે, બરાબર. બાકી તો બધાય નીંદાઈ ગયા, એટલે કામકાજમાં તો હવે બહુ વાંધો નથી. હું વરિયાળીમાં જીરું હોય તો એમ કે થોડી ઉતાવળ વધારે કરવી પડે, અને વરિયાળીમાં તો વરિયાળી મોટી થતા વાર લાગે, એટલે ત્યાં સુધી તો કમ્પ્લીટ ચોખ્ખી થઈ જાય, બરાબર. તો મિત્રો, અત્યારે ચાનો સામાન બધો આપણે તૈયાર કરી લીધો છે. જુઓ, ચા, ખાંડ, ગળણી, વાટકી, દૂધ, ગરમું, તપેલી અને ચૂલો પણ તૈયાર જ છે. ચાલો સ્ટાર્ટ કરીએ ચા બનવાનો. તમે વિડીયોમાં બને રહેજો. તો ચા પાણી લઈને આપણે આવી ગયા અને બધા જો બેસી ગયા ચા પાણી પીવા. અને આ બાજુ નાસ્તો છે, જો આ બાજુ થોડાક તીખા મમરા
આમાં આદી કે સાથ રાખ.
કાતરા લાયા હે.
ને એવું બધું,
કેજી આવે પડી તો
અને આ બાજુ બધે ચા પાણી.
એમને તબલમ નાખી નાખ.
નાસ્તામાં એક એક બાલાજીના મમરા છે અને પૂરી અને ચા.
બધું લઈ લેવાય ઈ તો.
તો હાલો બધા ચા પીવા.
એમાં ખાલી હવા
એ બહુ અવાજ ના કરો, આના મને પેલો. હાલો
તાર પીવો હે? નતો હરખા બેહો.
એટલે બધા ચા પીવા,
કુરકુરિયા ખાવા.
કુરકુરિયા ખાવા,
હવે ઈ ના રાખતા.
કુરકુરિયા ખાવા.
આઈ ઓલી આઈ રોટલી ના કરતા.
હાલો, રોટલી બધા આપી દો. હાલો બધા. હાલો મિત્રો, તો અત્યારે જો બપોરના 1 વાગી ગયો અને મેં હવે નેદીને પાછા વાડી આવતા રહ્યા અને છોકરા તો આ બાજુ જો રમે હરા. ઘડીક વાર નેદાવીને આવતા રહ્યા હતા બધા. અને આ બાજુ રસોડામાં આપણે રોટલા બનાવ્યા હરા હજુ તો.
શાક બની ગયું? શેનું બનાવ્યું? ચલો તો કઢી અને રોટલા બાજરીના, શિયાળાના મજા આવશે ખાવાની. ભૂખ લાગી છે બહુ. અમે એટલો ઢાર પૂરો કરી નાખ્યો, વાંકો એટલો હતો એ બધું ખડ નીંદી પૂરું થઈ ગયું. હવે આજના વળી નવેસરથી ચાલુ કરવાનું પલ્લી બાજુથી. લાઇટ આવી નહીં ને? હાલો તો રોટલા ખાઈ લઈએ અને પછી લાઇટ આવે ત્યારે પાણી ભરવા જવાનું હોય, ખાતર નાખવાનું હોય વરિયાળીની અંદર. અને પવન પણ જુઓ બહુ જ થઈ ગયો છે અત્યારે તો, એટલે ઠંડીની અસર વધારે રહેશે એવું લાગે સાંજના. તો હાલો હવે રોટલા ખાઈ લઈએ. તો મિત્રો, અત્યારે બપોરના 12 વાગી ગયા અને અત્યારે લાઇટ આવી ગઈ, તો આપણે વરિયાળીની અંદર પાણી ચાલુ કરી દીધું, બરાબર. અને બીજા બધા ગયા ન્યાદવા અને હું નાખતો તો ખાતર અંદર. તો જો ખાતર આપણે નાખી દીધું યુરિયા આ રીતનું અંદર. તો આ ફેરે લગભગ 2 થેલી જેવું આમાં નાખ્યું આપણે, 2-2.5 એકર જેવું હે, 2 થેલી નાખી. અને આ બાજુ પાછળથી આપણે પાણી ચાલુ કરી દીધું. તો હાલો હું જાય, કિશનભાઈ અમારે પાણી વારે છે. અને પછી મેં ખાતર નાખી દીધું ને મેં કીધું હવે જવું નેદાવા, તો એક કામ થઈ જાય. અને આ બાજુ ફાઇનલી જો પાણી કમ્પ્લીટ ચાલુ કરી દીધું આપણે. અને એકદમ મસ્ત વરિયાળી કડકાવા દઈ અને પછી જ આપણે પાણી આપ્યું લગભગ 15-20 દિવસ પછી. તો જો દામ વારે અને ન્યાદીને કમ્પ્લીટ કરી નાખી હતી આને વીખડી હાકીને. એ પછીનું આપણે આ પહેલું પાણી છે. તો અત્યારે આ રીતનું કામકાજ ચાલુ છે. અને હવે લગભગ બધી વરિયાળી આપણે પાવાની જ છે અને બધાની અંદર ખાતર નાખવાનું હોય. તો હવે જે પ્રમાણે જમીન હોય ને એ પ્રમાણે આપણે આનું ખાતરનું કામકાજ રાખવાનું હોય, બરાબર. તો ધોરીએ તો ઠેઠ સામે મોટો લેબડો રે ઉમાંથી અહીંયાથી અહીં પાણી આવે ધોરીએ ધોરીએ ને પહેલું જ આ બાજુના ભાગમાંથી વાર્યું હોય. ડામા હતા એ આમને આમ ખુલ્લેલ એટલે પછી આ બાજુથી ચાલુ કરી દીધું. તો અત્યારે જુઓ પાણી ચાલુ છે અને બરાબર આવે ને પાણી? હા, તો હરવે હરવે પૈ નાખ, તૂટે નહીં બહુ, નાકા ચાઈ અને ધ્યાન રાખજે, બરાબર. અને થોડાક એમ ભરાવા દેજે, વાંધો નહીં. એના બગલા ઘણા આવે ને તો ઉડાડજે ને વરિયાળી આમ ભોંય આડી પાડી દેશે, બરાબર. વરી જીવાત ખાવા આવી ગયા બગલા. તો હાલો આપણે સીધા હવે જાય નેદાવા. અને વરિયાળી આજે તો લગભગ એક ભાગમાં જ ખાતર નાખ્યું હોય એટલે એક જ ભાગ પીશે અને બાકી કાલે. તો મિત્રો, અત્યારે સાંજના જો 5:30 જેવું થઈ ગયું છે અને હવે બધા વરિયાળી નેદીને હવે જાય છે બધા ઘરે. તો આજે તો માણસ ઘણા હતા એટલે ઘણખરું તો નેદી જ લીધું છે. અને હવે બહુ ઘણું નહીં, કાલે નીંદાઈ જાય આપણે.
તો હાલો હવે ચરોને એવું વાઢવાનું છે હજુ, એટલે એ બધું કામ થઈ જાય ફટાફટ. તો હવે વાડીએ જવા દઈએ. તો અત્યારે મિત્રો 6 વાગવા આવ્યા છે, સૂર્યાસ્ત થવા આવ્યો.
આ વિડિયો
અને આ બાજુ જો ઉંવાથી આવીને આ બધા બાળકો લેસન કરે હેરા કે ખાલી રમે હેરા?
કેમેરા
હે શું હેકરું શું કાઢી આટલી બધી કલર કલરની ખોટી હે કે સાચી? હે
ખોટી ને હાચી ને બધું ભેરી. હજી તો આવશે ને તો
આજ તો બોરા ખાઈ ખાઈને ધરી રહ્યું હે આ બે જણીયું તો નહીં.
એ પાર નહીં.
અને આ બાજુ તો જુઓ શાકની તૈયારી હાલે છે હવે હાજની વારુની.
આ પણ લાલ રંગ
અને આજે બનાવવાનું છે તુવરની લીલી ફરીનું શાક. તો દાણા ફૂલીને કમ્પ્લીટ જુઓ, દેશી તુવર છે આપણી વાડીની અને રંજનબેનની બનાવે છે શાક. હવે તો આ બાજુ ફૂલવાનું ચાલુ છે.
જાની રમ કરે શું માગતી?
ભરી લે.
એમ કે જાતી જામ કરી.
બોલો.
અને આ બાજુ પાણીનો કેરબો ભરીને આવે. હવે બધી રસોડાની તૈયારી થાય છે. ખેતરનું કામ પૂરું થયું, ઘરનું ચાલુ થયું. હાલો તો હવે શાક બને ત્યાં સુધી આપણે ખેતરમાં આંટો મારીએ. પાણી ચાલુ છે અહીંયા. તો પાણી તો હવે જો પાછળથી પીતું પીતું આવતું, બપોરે ચાલુ કર્યું હતું. અત્યારે હવે એક ઢાર જેટલું બાકી છે આ બાજુ શેઠે, એટલે હમણાં કલાક પછી પી રહેશે આપણે અડધો ભાગ સામેથી. તો પછી ત્યાં સુધી તો લગભગ દાડો આથમી જશે, એટલે પછી તો આપણે બંધ કરી દેવાનું રહેશે. તો આ બાજુ ચાલુ છે પાણી. તો હાલો આગળ આગળ વિડીયો બના રહેજો.